સુરત જીલ્લાના માંગરોળ પોલીસ સહિત પ્રાંત અધિકારી મહેકાવી માનવતા. માંગરોળ તાલુકાની કીમ ખાડીમાં પાણીની આવક વધતા કેટલાક ગામોમાં પાણી ફરી વળતા લોકો ફસાયા પાણીમાં. માંગરોળના લુવારા અને લીમડા ગામે ગામજનોના પાણી ફસાઈ જતા લોકોની મદદે પહોંચી ગયા માંગરોળ પીએસઆઈ સહિત પ્રાંત અધિકારી. માંગરોળ પોલીસ સ્ટેશનના પીએસઆઈ હરદીપસિંહ પઢિયાર લોકોની મદદ માટે લુવારા ગામે પહોંચી ગયા હતા, ત્યારે પ્રાંત અધિકારી લોકોની મદદ માટે પહોંચી ગયા હતા લીંબાડા ગામે. જળબંબાકાર જેવી સ્થિતિમાં પણ પીએસઆઈ અને પ્રાંત અધિકારી લોકોને બચાવવાની કામગીરી કરતા જોવા મળ્યા. એનડીઆરએફ અને માંડવી ફાયર ટીમ સાથે રેસ્ક્યુની કામગીરીમાં જોડાયા હતા પીએસઆઈ હરદીપસિંહ પઢિયાર, જ્યારે એસડીઆરએફની ટીમ સાથે રેસ્ક્યુ કામગીરીમાં જોડાયા હતા પ્રાંત અધિકારી સહિત મામલતદાર. ત્યારે લુવારા ગામે પાણીમાં ફસાયેલા એકસો એંસીથી વધુ લોકોને રેસ્ક્યુ કરી માનવતા મહેકાવી હતી માંગરોળના પીએસઆઈ પઢિયારે. જ્યારે લીમડાના ગામે પાણીમાં ફસાયેલા ત્રણસોથી વધુ લોકોને રેસ્ક્યુ કરી માનવતા મહેકાવી હતી માંગરોળ મામલતદાર સહિત પ્રાંત અધિકારી. Bureau report, S G T V live news, Surat.